બન્યો હતો.
ભારતથી વિશ્વભરમાં પ્રચલિત થઈ રહેલી યોગ વિદ્યા હવે ઘર ઘરની પસંદ મેળવી રહી છે. નાના બાળકોથી લઈ વયોવૃદ્ધજનો યોગાભ્યાસને પોતાના રોજિંદા જીવનમાં સ્થાન આપી રહ્યા છે. યોગને વધુને વધુ લોકો અપનાવી પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની સંપૂર્ણ દરકાર કરે તે હેતુથી ભારત સહિત વિશ્વભરમાં દર વર્ષે તારીખ 21મી જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
બદલાતા સમય સાથે અને ખાસ કરીને કોરોના કાળ બાદ લોકો શરીર અને મનની સુખાકારીને પ્રાધાન્ય આપી રહ્યા છે અને એમાં પણ યોગ અને પ્રાણાયામ લોકોના દૈનિક જીવનનો ભાગ બની રહ્યા છે. ત્યારે યોગ કે વ્યાયામના વિવિધ પ્રકારો વચ્ચે આજે વાત સુરતમાં પ્રચલિત થઈ રહેલા આયંગર યોગની છે. સુરતના વેસુ વિસ્તારમાં ચાલતા એકમાત્ર યોગાષ્ઠા ક્લાસીસના ડૉક્ટર નંદિની લીમડી અને ડૉક્ટર સોનલ જૈન છેલ્લા 11 વર્ષોથી આયંગર યોગા શીખવાડે છે. વ્યવસાયે આંખોના સર્જન ડૉક્ટર નંદિની કહે છે કે, અમે આયંગર યોગાના સર્ટિફાઈડ ટ્રેનર બની 8થી 10 લોકોથી યોગ ક્લાસની શરૂઆત કરી હતી. આજે 80થી 100 જેટલા લોકો અમારી પાસે આયંગર યોગ શીખે છે. આયંગર યોગની વિશેષતા જણાવતા તેમણે કહ્યું કે, આ યોગ પદ્ધતિમાં ચોકસાઈપૂર્વક શરીરના દરેક અંગોની ગોઠવણ પર ભાર મૂકવામાં આવે છે, જે શરીરની સાથે મનનું સંતુલન જાળવતા શીખવે છે. પતંજલિના યોગ સૂત્રો આધારિત આ પદ્ધતિ શારીરિક, માનસિક, ભાવનાત્મક, સામાજિક અને આધ્યાત્મિક એમ સર્વગ્રાહી સ્વાસ્થ્ય પર કેન્દ્રિત હોવાથી સંપૂર્ણ સ્વાસ્થ્ય આપે છે. તેમજ આ શૈલીમાં સહાયક તરીકે રોપ, બેલ્ટ, બ્લોક, ખુરશી અને ધાબળા સહિતના પ્રોપ્સનો ઉપયોગ કરવામાં આવે છે, જે પ્રારંભમાં વિદ્યાર્થીઓ, વૃદ્ધો અથવા શારીરિક મર્યાદાઓ ધરાવતા લોકોને આસનો યોગ્ય રીતે કરવા સક્ષમ બનાવે છે, જેનાથી ઈજા અથવા તાણનું જોખમ ઓછું થાય છે. પ્રાચીન યોગ પ્રણાલીને પાણી સાથે સાંકળતા સુરતના વેસુ સ્થિત સમાવેશ એક્વા થેરાપી સેન્ટરમાં સુરતીઓને છેલ્લા 5 વર્ષથી એક્વા યોગ કરાવવામાં આવે છે. આ વિશે વધુ વાત કરતા સમાવેશ સેન્ટરના સંચાલક ઉમા કડિયા જણાવે છે કે, પાણીના કુદરતી ગુણધર્મને કારણે પાણીમાં વધતા જતાં જ શરીર હળવું અને મન સ્થિર થઈ જાય છે, જેથી જમીન પર પડકારજનક લાગતા આસન પાણીમાં સરળતાથી સંતુલન સાથે કરી શકાય છે.
આયંગર યોગાની ખાસિયત એ છે કે ગુરુજીના શીખવાડ્યા મુજબ અમારું ફોકસ અલાઇનમેન્ટ પર ઘણું બધું હોય છે. એટલે આપણે જે બી આસન કરીએ એમાં આપણા અલગ અલગ શરીરના અંગો કઈ રીતે આપણે એડજસ્ટ કરીએ, કઈ રીતે ગોઠવીએ, એનું બહુ જ ઇમ્પોર્ટન્સ છે. We also hold the pose for a longer time. એવું નથી કે કર્યો ને તરત બહાર આવી ગયા. એ પોઝમાં રહી અને એ પોઝમાં આપણું શરીર કઈ રીતે આપણે પરફેક્ટ રીતે એડજસ્ટ કરી શકીએ એના પર બી ફોકસ હોય. અને ખાલી ફિઝિકલ બોડી પર ફોકસ ન હોય, બોડી, માઇન્ડ અને બ્રેથ, આ ત્રણેયને સાથે રાખી અને આપણે જો આસન કરીએ તો એની આખી ઇફેક્ટ જ અલગ હોય.
यहाँ पे हम डिफरेंट टाइप्स की थेरेपी सर्विसेज प्रोवाइड करते हैं। एक्वा थेरेपी है, एक्वा फिजिकल थेरेपी है, एक्वा Yoga है, एक्वा रिलैक्सेशन है। बेसिकली हम यहाँ पे आज एक्वा Yoga की बात कर रहे हैं। एक्वा Yoga की सर्विसेज हम 8 साल से ऊपर के सभी लोगों के लिए प्रोवाइड करते हैं। और हमारा जो है वो इंडोर पूल है, टेम्परेचर कंट्रोल पूल है। यहाँ पे हम गर्म पानी रहता है, ल्यूक वार्म वाटर रहता है। 33 से 34 डिग्री तक हम मेंटेन करते हैं वाटर टेम्परेचर, जो तीनों मौसम में सूटेबल रहता है एक्टिविटी करने के लिए।
એક્વા યોગ એ ખાસ યોગ થેરાપીના ભાગરૂપે કરવામાં આવે છે. જે લોકો ઈજાઓને લીધે કે અન્ય બીમારીઓને કારણે જમીન પર યોગ નથી કરી શકતા, તેમને માટે પાણીમાં યોગ એક ઉચિત વિકલ્પ છે. વધુમાં તેઓ જણાવે છે કે અમારે ત્યાં ઇન્ડોર સ્વિમિંગ પુલ છે અને તેમાં પાણીનું તાપમાન દરેક ઋતુમાં 33થી 34 ડિસેબલ જાળવી રાખીએ છીએ, જેથી પાણીમાં પ્રવેશતાની સાથે જ શરીરના જકડાયેલા સ્નાયુઓ સાથે શિથિલ થતાં આરામ અનુભવાય છે. વધુમાં પાણીની શાંત પ્રકૃતિ શારીરિક માનસિક તણાવનું સ્તર ઘટાડે છે અને તેનો નિયમિત અભ્યાસ ઊંઘની ગુણવત્તામાં પણ સુધારો કરે છે. યોગનું આ અનોખું અને તાજગીભર્યું સ્વરૂપ પરંપરાગત યોગના સિદ્ધાંતોને જળ ઉપચારના ફાયદાઓ સાથે જોડે છે.